નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું શિયાળો એ શિયાળો. અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે. શિયાળો એટલે આમ તો ઠંડીનો મહિનો. શિયાળો એટલે શરીરને મજબૂત કરવાનો મહિનો. શિયાળો એટલે કસરતનો મહિનો અને શિયાળો એટલે ખાવા પીવાનો પણ મહિનો. શિયાળામાં કસરત કરી અને સુદૃઢ ભોજન લઈને તમે શરીરને ખડતલ કરી શકો છો. આખા વર્ષની તંદુરસ્તી તમે એક વર્ષમાં મેળવી શકો છો. આપણે ત્યાં શિયાળો ગ્લોબલ વોર્મિંગના લીધે દર વર્ષે એના તાપમાનમાં છે એ સતત વધઘટ થયા કરે છે. આપણે એવું કહેવાય છે કે સામાન્ય રીતે આપણે ગરમીથી બહુ ટેવાયેલા છીએ. આપણે જેટલી ગરમી સહન કરી શકીએ છીએ એટલી ઠંડી સહન કરી શકતા નથી. વર્ષોથી આ ક્રમ રહ્યો છે. બાર તેર ચૌદ ડિગ્રી તાપમાન હોય, તાપમાનનો પારો હોય તો પણ આપણે ધ્રુજી જઈએ છીએ. એનું કારણ છે કે આપણને ઠંડીનો મહાવરો નથી જેટલો ગરમીનો છે. અને એટલે જ કડકડતા શિયાળામાં જ્યારે ખૂબ ઠંડી પડે છે ત્યારે આપણા દૈનિક જીવન ધોરણ ઉપર પણ એની ખૂબ અસર થાય છે. જનજીવન થોડું ખોરવાઈ જાય છે. ઘડિયાળ ચાલતી રહે છે અને કામ એની પાછળ રહે છે. શિયાળાનો દિવસ ટૂંકો હોય છે, રાત્રિ એ લાંબી હોય છે. શિયાળા વિશે મેઘાણી સાહેબે પણ બહુ સરસ મજાની વાતો કરી છે, ઘણી વાર્તાઓ લખી છે. પરંતુ શિયાળાની સાચી મજા છે એ કુમળા તડકામાં, એટલે કે સવારના દસ વાગ્યા પહેલાંના તડકામાં સાહેબ બે ત્રણ કિલોમીટર ધીમી ચાલે ચાલવાનું અને એનાથી એક નવી ઊર્જા પ્રાપ્ત થાય છે. આપણે ત્યાં ચાલવાવાળા બધા વહેલા નીકળી જાય છે અને સૂર્યોદય થાય ત્યાં પાછા એ એના ઘરે રિટર્ન થઈ જાય છે. ખરેખર તો શિયાળામાં સૂર્યોદય થયા પછી અડધો પોણો કલાક પછી ચાલવા માટે નીકળવું જોઈએ, જેથી સૂર્યના કિરણો પણ શરીર ઉપર પડે, વિટામિન ડી મળે અને ચાલવાની એક તમારી સ્ફૂર્તિ છે. તમે જ્યારે ચાલી ના હો ત્યારે તમે એક એનર્જી પ્રાપ્ત કરી છે એવું તમને મહેસૂસ થાય, એવો તમને અનુભવ થાય.
અને બીજું, શિયાળામાં નિતનવા શાકભાજી, લીલા શાકભાજી ઘણા બધા આવતા હોય છે, એનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. સલાડનો પણ ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. શિયાળો યોગ કરવા માટે, ધ્યાન ધરવા માટે પણ સાહેબ ઉત્તમ ઋતુ છે. એટલે શિયાળામાં તન અને મન આ બંને તંદુરસ્ત રહે એવું કુદરતી વાતાવરણ આપણને મળતું હોય છે. આપણે એનો કેટલો ઉપયોગ કરી શકીએ છીએ, કેટલો લાભ લઈ શકીએ છીએ, એક જુદી વાત છે. પરંતુ શિયાળાની ઋતુ એ શિયાળાની ઋતુ છે. તમે ક્યારેક સાહેબ રસ્તા પર નીકળો તો ટાઢથી ધ્રુજતા કોઈ ગલુડિયા હોય એના પર દયાભરી નજર નાખજો. ક્યારેક ફૂટપાથ ઉપર સૂતેલા ભિક્ષુકો જે છે, નિસહાય લોકો છે, એમને સાહેબ કંઈક મદદ કરજો, ગરમ ધાબળા ઓઢાડજો, શાલ આપજો, જે થાય તે. આ દાન કરવાની પણ ઋતુ છે. અને શિયાળાની અંદર રાત્રે તાપણું કરીને તાપવાની મજા કંઈક ઓર છે, પરંતુ આ મજા હવે ગામડા પૂરતી સીમિત રહી છે. શહેરમાં હવે ધીમે ધીમે એ લુપ્ત થતી જાય છે. નવી પેઢીને ખબર જ નથી કે શિયાળાની ટાઢની અંદર તાપવાની શું મજા હોય છે સાહેબ. થોડાક લાકડાઓ ભેગા કરી, આજુબાજુ ભાઈબંધોનો કુંડાળું કરી અને મોડે સુધી તાપતા રહેવાનું સાહેબ, એની એક મજા હોય છે. આજે પણ ગામડામાં શિયાળામાં લોકો તાપણું કરી અને ટાઢ ઉડાડે છે. શહેરોમાં હવે બધું શક્ય નથી, હવે હીટરના યુગમાં આપણે આવી ગયા છીએ. પરંતુ શિયાળો છે એ સાધનાનો પણ મહિનો છે, મહિનાઓ છે સાહેબ, ઋતુ છે. શિયાળામાં વહેલા ઉઠીને અનુષ્ઠાન કરવાની પણ એક મજા છે. એક નવો જ આધ્યાત્મિક અનુભવ તમને થશે. શિયાળો સર્વાધિક રીતે બધાને બધી રીતથી સાહેબ લાભદાયક છે. અને એટલે જ મેઘાણીભાઈએ કહ્યું છે, શિયાળો એ શિયાળો, શિયાળો કંઈ થાવો છે બાપ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.